ભોલાભાઈ, કેવો ચાલે છે બિઝનેસ?
તમારે જાણીને શું કામ છે?
આજ તો મને એવું થયું કે હાલ મારા શાળાને ઓફિસે જ થાતો આવું એમ.
આવું શું કામ છું તમને બનેવી સા- બનેવી સાહેબ? આવું ન થવું જોવે. મારી ઓફિસ રસ્તામાં આવતી હોય ને તો તમારે ન આવવું જોવે.
અરે ભોલાભાઈ, આવું કેમ બોલો છો?
અરે કામ બોલો ને, અહીંયા ઓફિસ સુધી શું કામ ધક્કો ખાધો છે?
વાત એમ છે કે મારે છે ને બિઝનેસ ચાલુ કરવો છે,
હા તો કરાય, સરસ કરાય હો.
એટલે જ અહીંયા આવ્યો છું. થોડોક તમારો ટેકો જોવે છે.
ટેકો થોડોક જ? હા તે બિઝનેસ શરૂ કરો એટલે હું ટેકો આપીશ.
અરે ભોલાભાઈ, હું પૈસાની વાત કરું છું.
અરે જાઓ જાઓ બનેવી સાહેબ, તમારું કામ કરો.
જો ને ભોલાભાઈ, હું સિરિયસ છું અત્યારે હો, મજાક નથી કરતો.
મજાક હું નથી કરતો, ટેકો છે ને હું તમારો શાબાશી આપીને આપીશ, બસ બરાબર. શરૂ કરો બિઝનેસ, જાઓ તમ તારે મજા કરો.
ભાઈ, હું બિઝનેસ કરું, થોડોક કમાવ, પછી તમારા ઘરમાં હું નડું છું ને તો હું નડતો બંધ થાવ અને પછી છે ને બીજે રહેવા વયો જાઉં.
તો પછી એક કામ કરો ને, તમારા પપ્પા પાસે તો બહુ પૈસા છે, એને કયો તમને ટેકો આપે.
એમાં તો એવું છે ને, મેં એમની પાસેથી પૈસા લઈને કંપનીમાં રોક્યા હતા. પછી શેર બજારનું તો એવું છે ને, બધા પૈસા ડૂબી ગયા, તો હવે પાછા ન આપે મારા પપ્પા પૈસા. હવે છે ને મારે શેર બજારનું નથી કરવું.
હા હવે બીજે પલટી મારવી હશે એમ કયો ને, હવે મને પકડ્યો બરાબર ને, કે આ સાળા સાહેબને હવે લઈ લઈ ગામાં, પાછી પલટી મારવી તો મારવા થાય એમ ને.
ના ના, એવું કાંઈ નથી અ, ભોલાભાઈ, એવું કાંઈ નથી.
હા લ્યો હું ટેકો આપું, આ હજાર રૂપિયાનો ટેકો લ્યો, જાઓ.
આટલા તો હું ખાલી બા પાસે માગું ને તોય મળી જાય.
એમ તો આ બીજા હજારનો ટેકો લ્યો બસ.
અરે ભોલાભાઈ, તમે મજાક ના કરો ભાઈ.
અરે મજાક ક્યાં કરું છું બનેવી સાહેબ, આ લ્યો આ પાંચ હજાર બરાબર. હવે આનાથી વધારે આશા ન રાખતા હો મારી આગળ, જાઓ હવે.
પાંચ હજાર રૂપિયાથી શું થાય અત્યારે?
ટેકો માણસને સો રૂપિયાનો આપો તો ટેકો જ કહેવાય, હું તો તમને પાંચ હજાર રૂપિયા આપું છું.
બીજા તો મેં સેટિંગ કરી લીધા છે, પણ મારે અત્યારે ત્રીસ હજારની જરૂર છે.
ઓહો, ત્રીસ હજાર રૂપિયા, તો પાંચ હજાર તો મેં તમને આપ્યા, હવે તમારે પચીસ હજાર જ ગોતવાના રહ્યા. આવો સાળો તમને ક્યાંથી મળે?
પણ આપો ને ભોલાભાઈ, ત્રીસ હજાર આપો ને.
હાલો હાલો નીકળો, કાંઈ દેવાનું નથી થતું તમને. હાલો નીકળો અહીંયાથી ઓફિસમાંથી, ચાલો.
પણ ભોલાભાઈ, મારી વાત તો સાંભળો.
વાત મારે કાંઈ સાંભળવી નથી. મને ખબર છે તમારો બિઝનેસ કેવો, તમે બિઝનેસ કરો છો અને પછી મારે ત્રીસ હજાર દઈને ભૂલી જવાના એમ ને? હવે તમે અહીંથી નીકળો તો સારું કહેવાય.
અરે ભાઈ, થોડોક વિચાર તો કરો, તમારી બેન મારા ઘરમાં છે.
અરે એમાં શું વિચાર કરવાનો?
આ તમારી બધી પ્રોપર્ટી છે, એમાં તમારી બેનનો ભાગ લાગે, પણ અમે કોઈ દી કાંઈ માગ્યું?
હા ઠીક, તો અહીંયા ધમકી દેવા આવ્યા છો એમ ને? ગામડે જે જમીન છે, અહીંયા જે મકાન છે, તો તમે એમ કહો છો કે એમાં મારે બેનને ભાગીદારી આપવી પડે એમ ને?
અરે ભાઈ, તમે સમજવાની કોશિશ કરો.
ના ના સમજી ગયો. તમે છે ને આ ધમકી કોઈ બીજાને આપજો, આ ધમકીથી મને કોઈ ફેર નહીં પડે. હાલો નીકળો ઓફિસમાંથી, નીકળો હાલો.
હાલો, કાંઈ નહીં, તમારી પાસેથી જેટલા થાય એટલા આપો મને. હાલો પૈસા. હાલો, હવે હું ધમકી બમકી નહીં મારું, બસ ખાલી પંદર હજાર કરી દો બસ, પછી હું તમારી પાસે નહીં માગું હો ને.
અરે યાર કેવા માણસ છો તમે તો, લોહી પી ગયા છો મારું, કંટાળો લાવી દીધો તમે તો હો.
બસ પંદર હજાર કરી દો ખાલી, બસ પંદર હજાર. પછી કોઈ દિવસ નહીં આવું અને બે મહિનામાં તમને પાછા આપી દઈશ.
હા લઈ લેજો મારા મેનેજર પાસેથી પંદર હજાર રૂપિયા. હવે નીકળો જાઓ તમે.
Thank you Bholabhai, thank you. અને બીજું હું શું કહું છું
એટલે ભાઈ કાંઈ કેવું નથી, હવે અહીંથી જાવ ને.
ભોલાભાઈ, તમે શેર બજારનું કરો છો કે
એટલે ભાઈ તું તારું કામ કર ને જા, નવો બિઝનેસ શરૂ કર જા. ખબર નહીં હું કરવા બેઠા છે આ મારા બનેવી સાહેબ.
આ તમે જે બિઝનેસ કરો છો એમાં થોડુંક મને સમજાવો ને કંઈક.
હાલો નીકળો તો અહીં, નકર પૈસા પૈસા કાંઈ નહીં મળે હો.
ના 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 ના, હું જાઉં છું જાઉં છું જાઉં છું.
ખરો માણસ છે હો આ તો. તમે મને અહીંયા શું કામ બોલાવ્યો?
જો આજે તમારા બા મળ્યા હતા ને એટલે મને બધી હકીકતની ખબર પડી, નકર મને તો એમ જ હતું કે તમારા કુમારની તમને બધી ખબર છે.
અમને કાંઈ નથી ખબર. હમણાં હમણાં જ હમણાં મારી ઓફિસેથી ગયા છે પૈસા લઈને અને કહે છે કે નવો બિઝનેસ શરૂ કરવો છે.
બિઝનેસ કયો શરૂ કરશે ખબર છે તમને? બિઝનેસ કરશે એ જુગારનો.
એટલે કુમાર જુગાર રમવા લાગ્યા છે?
તો તમને કઈ વાતની ખબર જ નથી એમને તો તો
ના, મારે તમારી સાથે કોઈ વાત નથી થઈ ને મમ્મીને મેં ઘણી વખત કીધું હતું કે તમને મળે ને તમને વાત કરે ને તમારું ત્યાં શું છે એ બધું જાણી લે.
અરે બે મહિનાથી તો તમારા કુમાર તમારા ઘરે છે, તમ તમને એમ ન થયું કે હાલો તમારી બેન તમારા ઘરે છે, તમને એમ ન થયું કે હાલો મારી બેનના સસરાને મળી લઈ, હું સાચી હકીકત છે જાણી લઈ, એવું તમને કાંઈ ન થયું?
અમારે તમને મળવા આવું જ તું, પણ આ બધો પ્રશ્ન છે ને મારી મમ્મી ઉપર આવીને ઊભો રહેશે.
મમ્મી એમ કહેતા હતા કે આપણા જમાઈને ને દીકરીને જો ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂક્યા હોય તો પછી આપણે મળવા જવાની જરૂર શું છે એમ. મને ખબર જ હતી તમારો કાંઈ વાંક નહીં હોય, આ લોકોનો જ વાંક હશે એટલે જ તમે ઘરની બહાર કાઢ્યા હોય ને.
આ તો રસ્તામાં તમારા બા મળી ગયા ને એણે મને બધી વાત કરી કે એટલું બધું ન રિહાવાય દીકરા વહુથી. પણ મેં કીધું અ, કોણ રિહાણું છે? પછી એણે એમ કીધું કે એણે ધક્કા મારીને કાઢી મૂક્યો. એ બધું તમને તમારા કુમારે પઢાવ્યું હશે ને, ધક્કા મારીને કાઢી મૂક્યા એમ. તો પછી મને એમ ખબર પડી ગઈ કે આ ભોલાભાઈને આમ જ વાત કરી હશે, એટલે હું તમને મળવા આવ્યો. એટલે સાચી હકીકત કહેવા હું તમને આવ્યો છું. એ ભાઈ જુગારમાં પાંચ લાખ હારી ગયા છે, એટલે મેં એને કીધું તું જુગાર નહીં રમતો, કંઈક બીજો ધંધો કર, અને તારે કાંઈ ધંધો ન કરવો હોય ને તો તું ઘરે હુઈ રે ખાઈ પીને, પણ મારા કમાવેલા પૈસા છે ને એમાંથી તું ઓછા ન કર. તો તો ભાઈને મોઢું ચડી ગયું. એ કે હું તમારો દીકરો છું, તમે મને રૂપિયા ન આપો તો કોણ આપે? તે મને કહે કે મારે અહીં નથી રહેવું. તે તમારી બેને એની હારે ભળી ગઈ કે આ બધો પૈસો છે એ કે અમારો જ છે ને, એમ કરીને એ નીકળી ગઈ. તો મારે શું કરવું હવે, કયો લ્યો. મેં કીધું રૂપિયા એના જ છે, પણ આમ ધૂળમાં મેળવી દેવાના નથી ને હમણાં કાંઈ કોઈને આપવાનું થતું નથી. તો કે કે તો અમે અહીં નથી રહેવાના, અમે વયા જઈશું અમારા ભાઈના ઘરે. મેં મારા છોકરાને કીધું તું હું જ ઘર જમાઈ રહીશ? તો એ કે તમે ન રાખો તો હું તો પછી ઘર જમાઈ રહું. મેં એને કીધું તું આ બધા તારા જાગુબીના ધંધા બંધ કર અને તું તારે અહીંયા રે, ખાટલામાં હૂતો રહેજે, હું તને હૂતો હૂતો ખવડાવીશ, પણ આ બધા ધંધા બંધ કર. તો પછી આ બે તારી બેન અને તારો બનેવી માઇનસ નહીં તો મારે- પછી મારે શું કરવું કે લે.
સાચી વાત છે, તમારી ભૂલ તો એની જ છે ને. આ તમારી પાસે આટલો સારો બિઝનેસ છે, પૈસા છે, તો કોઈ સારો બિઝનેસ કરાય ને. આવી રીતે બધા ઊંધા ધંધા કરીને પૈસા વેડફે છે.
મેં એને કીધું પાંચ લાખ વૈયા ગયા, તો મને કે પાંચ લાખ વૈયા ગયા કે ધંધો કરી. તો તે મેં કીધું તે ધંધો નથી કર્યો, જુગાર રમ્યો છે. ધંધામાં પાંચ નહીં પચાસ લાખ વૈયા ગયા હોય ને તોય ન નડે. આપણને એમ થાય કે હાલો આપણે ધંધો કર્યો ને આપણા ભાગમાં નહીં હોય તો વૈયા ગયા એમ માનીએ આપણે, પણ આ ધંધો ન કહેવાય, આ જુગાર કહેવાય. હાથે કરીને પૈસા ખોવાના ધંધા કરે છે. એ તો ભાઈને બરો ચડી ગયો ને ભાઈ ગયા ઘરમાંથી.
બધી ભૂલ મારી જ છે, મારે જ પહેલેથી બધી વાત જાણી લેવાની જરૂર હતી. જો સાચી હકીકતની મને ખબર હોત ને તો હું પણ મારી બેનને ન રાખત અને થોડા દિવસ રાખીને કહેત કે બેન હવે તમે તમારો રસ્તો કરો.
મારે તો એમ હતું કે મારો દીકરો તમારા ઘરે રહે ને તો એના ત્રાસથી તમે કંટાળી જાઓ.
અમે તો કંટાળી જ ગયેલા છીએ, આ એક દિવસે હારો નથી જવા દીધો એણે. અને પોતે બોસ હોય ઘરના એમ રહેવાનું, મોજ શોખથી ખાવાનું પીવાનું પૈસા વાપરવા આપવાના અને ભાઈ મોજ કરે.
એના આ જ ધંધા છે, એને પૈસા કમાવા નથી ગુમાવા છે. એને વહેલી તકે બેયને તમે ઘરેથી કાઢો અને મારા ઘરે મોકલો.
હું એનો બાપ છું, એને ઘરમાં રાખી લઈશ, એને કાંઈ નહીં કહું. અને કંઈક એને સારી શિખામણ આપજો કે જુગારના ને એવા ધંધા ન કરે, જે ધંધા કરવાના હોય ને એ કરે. કાંઈ નહીં તો એક પટ્ટાવાળાની નોકરી કરે ને તોય મારે પોહાય, એમાં કાંઈ મારું નાક નહીં કપાઈ જાય. ઠીક, હાલો હવે એને સમજાવજો, હું જાઉં હો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આ અમે કંટાળી ગયા છીએ, તેના બાપા તો કેટલા કંટાળી ગયા હશે. આને સીધીનો તો કરવો જ પડશે હો.
ભાભી, રસોઈ કરો છો તમે?
હા, રસોઈ કરું છું, બોલો ને.
મને થોડુંક પાણી આપો ને.
અરે બેન, પાણી તો હાથે પી લેવાય ને તમારે.
હા, પી લઉં હો.
ફેમિલી બેન, તમે હાથે કરીને શું કામ પાણી ઢોળો છો? રેવા દો ને.
ભાભી, ભૂલથી પાણી ઢોળાઈ ગયું છે, તમે છે ને પોતું મારી દેજો.
જો બેન, ભૂલથી ઢોળાઈ ગયું હોય ને તોય તમારે જ તે સાફ કરવું પડશે, સાફ કરીને જાઓ.
ભાભી, હું તમને કહું છું કે મારથી ઢોળાઈ ગયું છે, તમે સાફ કરી નાખજો. તો મને શું કામ કહો છો?
ફેમિલી બેન, આ ભૂલ નથી, તમે છે ને જાણી જોઈને આ પાણી ઢોળ્યું છે. આવી ખરાબ આદતો શું કામ છે તમારી, એવું કઈ મને કહેશો?
લે, તમારી પાસે તો શીખ્યું છે કામ ચોરી કરવાની. થોડુંક અમથું પાણી ઢોળાણું છે તો પોતું મારવામાં તમારું શું જાય છે?
આ બધા તમારા નખરા છે ને એ તમારા ઘરે રાખજો, તમારા સસરાના ઘરે. અહીંયા કાંઈ નહીં ચાલે, સમજ્યા?
તમે છે ને મારા સસરાને વચ્ચે ન લાવો, ન લાવો, ન લાવો. હું ક્યાંય જવાની નથી, હું અહીંયા જ રહેવાની છું. તમારથી થાય ઈ કરી લ્યો, જાઓ.
મારાથી શું થાય બેન, તમારી જેવી નણંદ હોય પછી મારે તો સહન કર્યા વગર છૂટકો જ નથી.
બસ તો સહન કરો ને, બીજું શું?
જરાક શરમ તો કરો, આ તમારા તમારું ઘર છે, તમારા ભાઈનું ઘર છે. અમથા તો તમે બહુ કહો છો મારા ભાઈનું ઘર, ભાઈનું ઘર, તો પછી એકાદું કામ કરવામાં વાંધો શું છે તમારા ભાઈના ઘરે?
આ મારા ભાઈનું ઘર છે, મમ્મીનું ઘર છે, હું ગમે એ કરું, પાણી ઢોળું, કચરો નાખું, તમારું શું જાય છે?
આ તો પછી એવું હોય ને તો તમારા ભાઈને કહેજો, તમારા મમ્મીને કહેજો, અથવા તો તમારા ઘરવાળાને કહેજો પોતું મારી દે. અમથા તો બહુ તમે ઉપરાણા ખેંચો છો ને.
એમાં મારા પતિદેવ ક્યાં વચ્ચે આવ્યા? હાલો, ભાઈનું ને મમ્મીનું તો સમજ્યા કે અમે અહીંયા ન હોય ત્યારે તમે એની પાસે કામ કરાવતા હશો, બરાબર ને?
હા, કરાવતી નથી, પણ હવે કરાવીશ, કારણ કે હું તમારાથી કંટાળી ગઈ છું.
મારીથી કંટાળી ગયા છો તેમાં મારા મમ્મીને કામ કરાવવાની શું જરૂર પડે ભાભી?
આખરે તમે દીકરી તો તમારા મમ્મીના જ ને, એટલા માટે હવે તમારા ભાગની સજા છે ને તમારા મમ્મીને મળશે.
વાહ ભાઈ વાહ. જો કે ભાભી, તમે સજા આપો ને તોય કાંઈ ફેર ન પડે હો. અમે ત્યાં મોજ મજાથી રહેવાના એટલે રહેવાના. તમે મમ્મીને સજા આપો કે પછી ભાઈને સજા આપો, કાંઈ ફેર ન પડે.
તમે કયું ખાતર વાપરો છો કે તમારું રોજ નાક વાઢો ને પાછું ઉગી જાય છે?
ભાભી, રોજ હું છે ને ખાતર નાખું છું નાકને. સારું છે નાક મોટું નથી થતું. બાકી તમારી વાત છે, તમારે તો નાક જ નથી તો વાઢવાની વાત જ ક્યાં આવે?
જો બેન, તમે છે ને થોડુંક વધારે પડતું બોલી રહ્યા છો.
હજી બોલું થોડુંક વધારે?
બોલો તો.
જોવો, હું તમને છે ને છેલ્લી વાર કહું છું, આ મારા બાપનું ઘર છે, તમારા બાપનું ઘર નથી. એટલે છે ને રહેવું હોય તો મર્યાદામાં.
પેમલી બેન, છાના માના બેહો. બોલતા બોલતા શીખતા જ જાવ છો, આગળ ને આગળ બોલતા જ જાવ છો.
ભાભી, તમારી હિંમત કેમ થઈ મારી ઉપર હાથ ઉપાડવાની?
બતાવું, હજી બીજી ખાવી છે?
જોવો, હું અત્યારે જ મમ્મીને ને ભાઈને કહેવા જાઉં છું, તમને આ ઘરમાંથી ન કાઢું તો મને કહેજો.
એક નંબરની નકટી છે, હાવ નકટી. તમે કુમારના પપ્પાને મળ્યા ને, વાત થઈ તમારે બધી?
હા, વાત થઈ.
તો તમે સાંભળ્યું જ હશે કે એણે તમને શું કીધું.
હા બેટા, સાંભળ્યું ને. બિચારા કુમારના બાપા તો સાવ નિર્દોષ છે. આ કુમારને પેમલી આવીને આપણી પાસે ખોટું બોલ્યા. કુમારને શું કહેવાનું, કુમાર તો જમાય છે, પણ ઓલી તો આપણી છે ને, એ આપણી પાસે ખોટું બોલી.
હા, એટલે તો હું તમને કહેતો હતો કે તમે જાણો આ લોકો આવ્યા છે શું કામ અને અહીંયા જ શું કામ રહેવા માંગે છે.
શરૂઆતમાં તો ક્યાંથી હું એના સસરાને મળવા જાઉં? કદાચ ગઈ હો તો એમ કે કે હું મોઢું લઈને આવ્યા તમે મારી આગળ, એટલે પછી હું ન ગઈ. એ પછી આમ ને તેમ ને કરે, પણ અત્યારે મને મળ્યા ને એણે મને જે વાત કરીને તો મારા તો રૂવાડા ઊભા થઈ ગયા. દસ લાખનું દિવાળી ફૂકીને આવ્યા છે ને હજી કાંઈ પાવર ઓછો નથી.
મમ્મી, આ ભાભીનું હમણાં બહુ વધી ગયું છે હો. મારીથી થોડુંક પાણી ઢોળાવું તો કેટલું બોલવા મળ્યા. હું તો તમારા મમ્મી પાસે કામ કરાવીશ ને ભાઈ પાસે કામ કરાવીશ ને મને તો લાફોય મારી દીધો, બોલો.
હું મારી પાસે કામ કરાવશે એમ, અને તારી ઉપર હાથ ઉપાડ્યો, એની એટલી હિંમત, તને મારી જ કેમ હકે ઈ?
હા, બોલાવો એને અને ખીજાવે એને.
ભોલી, એ ભોલી, ભોલી અહીંયા આવ. તને કઈ ભાન પડે છે કે નહીં? આ બેનને તે માર્યું હું કામ? માર ખાવા ધંધા કરે ને તો પછી માર જ ખાવા પડે. એ મારી સામે બહુ ચપટ ચપટ કરે છે અને આજ તો ઈ મારા બાપ સામુ ગયા ને એટલે મેં માર્યું.
તમે તો ભાભી દર વખતે મારા ભાઈને મા સામે જાવ છો ત્યારે તમને નથી ખબર પડતી?
બસ કરો ને હવે બેન બા, હવે વધારે ન બોલો ને તો સારું.
નહીતર હું ફરીથી મારશો.
હા, કઈ નક્કી નહીં હો. હું નક્કી નહીં? અમે અહીંયા બેઠા છીએ ને તું એને મારીશ એમ બોલી? હા, લખણ ખોટા હોય ને તો માર ખાવા પડે હો. હા.
લખણ ખોટા તો તમે છો ભાભી, હું નથી, સમજ્યા ને?
બસ પેમલી બસ, હવે લખણ ખોટી ઈ નથી, લખણ ખોટી તો તું છો તું. પેમલી, લાફો તો મારે તને પહેલા મારવાની જરૂર હતી.
મમ્મી, તમે આ શું બોલો છો?
બરાબર બોલું છું હું. ભોલાએ ને ભોલીએ મને કીધું તું તમે આવ્યા ને ત્યારે જ તે કે તમે એકવાર છે ને પેમલીના સસરાને મળી આવો, પણ હું તારે લીધે ન ગઈ કે મારી દીકરી છે ને એ કોઈ દિવસ ખોટું ન બોલે, એટલો મને વિશ્વાસ હતો.
તો શું તમે મારા સસરાને મળવા ગયા હતા?
હા, મળવા ગઈ હતી, એટલે જ મને આ બધી સચ્ચાઈની ખબર પડી કે આ દસ લાખનું દેવું કરીને તમે અહીંયા આવ્યા છો અને તારા સસરાની ઇજ્જત આબરૂ બધાના ધજાગરા ઉડાડીને તમે અહીંયા આવ્યા છો.
અને આપણા કુમાર સાહેબ જુગારના રવાડે ચડી ગયા છે. શું વાત કરો છો ભોલા? હા, સાચી વાત છે, એમના પપ્પાએ જ કીધું. અને આપણા બેન એમને સપોર્ટ કરે છે કે તમારી પાસે તો ઘણા બધા રૂપિયા છે, તો થોડા ઘણા આમ તેમ થઈ ગયું હોય તો શું થઈ ગયું?
નહીં ભાઈ નહીં, મેં એને એવું નથી કીધું. મેં તો એમ કીધું કે બસ ગમે ત્યાંથી રૂપિયા આવે છે ને ઘરમાં, આપણે ભૂખ્યા તો નથી રહેતા ને.
ગમે ત્યાંથી એટલે ચોરી કરશે, લૂંટફાટ લૂંટફાટ કરશે, જુગાર રમશે તો તમને હાલશે? નહીં બેન નહીં, આવી સલાહ ન અપાય.
બસ તમે મારા સસરાની જેમ શરૂ થઈ ગયા, ઈ પણ આ ન્યા આમ જ કચકચ કચકચ કરતા હતા.
પાછું બકબક શરૂ કર્યું. હજી કહીએ છીએ તને તોય તે હજી સુધરતી નથી, હજી સુધરતી નથી. લાઈને બે લાફા નાખું.
જાવા દ્યો ને બા, તમે તે કોને શીખવાડવા નીકળ્યા છો? આ કઈ સુધરે એમ છે? બેનને છે ને કાંઈ ખબર જ નથી પડતી, કાંઈ નાના મોટાની મર્યાદા તો આમનામાં છે જ નહીં.
બસ ભાભી બસ, હવે શાંતિ રાખો, તમારા હાથ જોડું છું. લાફો તો મારી જ દીધો છે, કઈ બાકી તો રાખ્યું નથી હવે.
અરે કુમાર બનેવી સાહેબ, આવો આવો, બેસો બેસો.
આજે શનિવાર હો, એટલે આજે છે ને પાણીપુરી બનાવવાની જમવામાં, અને એની ઉપર છે ને કાંઈક ઠંડુ.
અચ્છા, આજે શનિવાર એટલે પાણીપુરી અને ઉપરથી ઠંડુ એમ ને? નાખને બે લાફા એને, ઉપરથી ઠંડુય જોવે છે કા? યાદ રાખજો કુમાર, જમાઈ એટલે જમ પણ કહેવાય ને દીકરો પણ કહેવાય. અને કેવી રીતે રહેવું ને એ જમાઈએ નક્કી કરવાનું હોય, જમ થઈને રહેવું કે દીકરો થઈને. તમે આવ્યા હતા તો દીકરો થઈને, પણ અહીંયા જમ જેવું વર્તન કરીને મારા દીકરાની ને વહુ સામે તમે મને અળખામણી કરી. તમે અહીંયા આવીને શું કીધું તું કે મારા બાપાએ મને મારીને કાઢી મૂક્યો છે, આ દસ લાખનું દેવું કરીને આવ્યા, એ તો કાંઈ વાત કરી નહીં મને.
અને જુગાર રમો છો એ પણ વાત ન કરી તમે અમને.
અરે સટ્ટો પણ રમે છે, સટ્ટો પણ.
પેમલા પેમલા, મમ્મી છે ને આપણા ઘરે ગયા હતા ને ત્યાં આપણા પપ્પાને મળીને આવ્યા છે.
હા, મમ્મી મમ્મી મળીને આવ્યા છે ને એટલે સારું કર્યું, નહીંતર તમે તો ધીમે ધીમે છે ને અમને બરબાદ કરી નાખત ને અમારાય ઘર બાર વેચી મારત. જરાક શરમ આવવી જોઈએ કુમાર તમને કે તમે આ શું કરી રહ્યા છો. તમારા પપ્પાની આટલી બધી ઇજ્જત છે, આબરૂ છે, તો તમે એને ગુમાવો છો શું કામ? એને વધારવાની કોશિશ કરો ને, કે નહીં કે ગુમાવવાની. અને ફેમિલી, તું તને આવા સંસ્કાર આપ્યા છે? આને અવળે રસ્તે લઈ જવાના? અવળે રસ્તે જતો હોય તો તારે એને સીધે રસ્તે લાવવાની જવાબદારી તારી છે.
અને સાંભળ દીકરી, વળ અવરે રસ્તે હોય, ગમે એટલા ઊંધા ધંધા કરતા હોય તો એને સુધારવાનું કામ એની પત્નીનું છે. અરે નફટ, તું તો ન સારી દીકરી બની શકી કે ન સારી પત્ની બની શકી કે ન તારા સસરાના ઘરની સારી વહુ બની શકી. ધિક્કાર છે તને, ધિક્કાર. આવી દીકરી તે કાંઈ હોય?
મમ્મી, તમારી વાત સાચી છે કે પત્નીએ પતિને સુધારવાનો હોય, પણ ઉલટાનો મેં તો એને સાથ આપ્યો અને પ્લાનિંગ પણ બધું મેં જ કર્યું હતું. એમાં પેમલાનો કાંઈ વાંક નથી. અને ભાભી, તમે તો કયો છો એ બધું સાચું જ છે, તમે તો તમારી ફરજ બરાબર નિભાવો છો. અને મારાથી તો મારા સાસરિયામાં મારથી બનતી બધી ફરજ ચૂકાઈ ગઈ છે. ભાભીની જેમ હું ફરજ અદા નથી કરી શકતી મારા સાસરિયામાં. મારી ભૂલ થઈ ગઈ મમ્મી, ભાભી, ભાઈ, મને માફ કરી દો.
અને શું માફ કરી દ્યો? અરે માફી જ માગવી હોય ને તો અમારી નહીં, તારા સસરાની માફી માગ. જા ત્યાં દંડવત પ્રણામ કર એને. અને કુમાર, તમે અહીંયા આવીને બહુ રોફ જમાવતા હતા. હવે તમે તમારા ઘરે જાઓ ને માગો તમારા બાપની માફી, બરાબર?
હા પેમલા, હા, આપણે છે ને પપ્પાની માફી માગી લેવી જોઈએ. હાલો. મને છે ને મારા બાપુજીએ બહુ સમજાવ્યો, મમ્મી, ભાઈ, ભાભી, પણ હું છે ને કોઈ દિવસ એની વાત માન્યો જ નહીં. મને એવું લાગ્યું કે આ મહેનત કરવી, ઓફિસે જવું, એના કરતાં શોર્ટકટ અપનાવવું ને તો જલ્દી પૈસાવાળા થવાય એમ. <laughs> આ બધું ખોટું છે. મેં તો છે ને બહુ લેણું કરી નાખ્યું.
બધી ખબર પડી ગઈ હોય ને, પસ્તાવો થતો હોય ને, તો હવે ઊભા થઈને તમારા ઘરે જ જવાય. અને જો તમારામાં માણસાઈ હોય ને તો હવે છે ને અહીંયા ફક્ત મહેમાન બનીને જ આવજો. બાકી અમારા ઘરે આવી રીતે રિસાઈને ક્યારેય પગ ના મૂકતા.
અને હા, જો મારા ઘરે આવવું હોય ને તો વ્યવસ્થિત હસતા મોઢે આવવાનું, અને કાંઈ પણ કાંડ કરીને આવ્યા તો હું અહીંયા એક દિવસે તમને કોઈને નહીં રાખું, સમજ્યા ને? અને જે દિવસે તમે અહીંયા આવશો ને ત્યારે હું પહેલાં તો ફેમિલી તારા સસરાને ફોન કરીશ, પછી જ તમને ઘરમાં ગળવા દઈશ.
નહીં મમ્મી, હવે એવું કાંઈ થશે જ નહીં. હું તમારા બધા પાસે માફી માંગુ છું.
જાઓ, તમારા બિસ્તરા પોટલા બાંધો અને અત્યારે ને અત્યારે જાઓ ને તમારા સસરાની માફી માગો, જાઓ.
તમે બધા મને માફ કરી દેજો, બા, ભાઈ, ભાભી બધા.
હવે ભાઈ માફી જ છે, અહીંથી નીકળો હવે, હાલો જલ્દી ફટાફટ. તમારા બાપાની માફી માગો, અમારી નહીં. માફી માગે છે હવે કાંડ કરીને આવ્યા ને. મને તો મારા દીકરાને વહુ સામે અળખામણી કરી. ભોલા, ભોલી, મને માફ કરજો બેટા, દીકરીના મોહમાં મારે ઘણી વખત તમારી પાસે આકરું થવું પડ્યું, પણ હું કરું, હું માં છું.
કાંઈ વાંધો નહીં મ- મમ્મી, આવું તો બધું હાલ્યા જ કરે. તમને ખબર પડી ગઈ ને કોણ સાચું હતું કોણ ખોટું? બસ તો અમારા માટે ઈ જ મહત્વનું છે. મને તો હવે અભિમાન છે કે મારી વહુ, મારી દીકરી કોઈ દી ખોટી ન હોય, મારી વહુ. અરે મમ્મીજી, બસ હવે શાંતિ. જો એ લોકો એના ઘરે વયા ગયા, હવે આપણે અહીં શાંતિથી રહેશું. મહેમાન તરીકે આવશે ત્યારે રાખશું, બરાબર ને?
હા બેટા, હા.
ભોલી, આ તારે ગીત નથી ગાવાનું? એક ગીત તો ગાઈ લે સરસ મજાનું. જાનમ જાને જહાં જાને જહાં જાને જીગર જાને મન, મુઝકો હે તેરી કસમ, તું જો મુઝે ના મિલા મર જાઉંગા मैं સનમ. મિત્રો, તમને જો અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.